हम चालू करने वाले हैं। કોક લખો, ગમે એમ કરો તો હરખું દેંડે અશાઈ દાડા.
કર્યું.
શો?
કર્યું.
પોતો રિચાર્જ કરો તમારા.
નકા હાલ પૈસા જ કરે આવજો.
હાલ ચાલુ તે દોવાનું. આ વેકવાની, આ વેકવાની ઓલી છે રહી. આ બાજુ બે ભેંસો તૈયાર થાય રહી, મતલબ હજી. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. આશા કરીશું બધા ઠીક છે. સવારનો વાગ્યા 7, ચા પાણી પીને આપણે સીધા ટ્રેક્ટર ચાલુ કરીને ખેતરમાં, કારણ કે 10 10ના ભાગના ટ્રેક્ટરમાં આપણે હે ને ભાઈ પ્લોટમાં આપણે હાંકવાનું છે ટ્રેક્ટર. તો શ્રી ગણેશ કરશે. हम चालू करने वाले हैं। આ બધાને ટાઈટ કરવું પડે, નકા બધા આમ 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 થાય ને તો આઈડિયા બધા નીકળી જાય આપણા. રેડી? હવે અશ્વિને પૂરા થાય કલર બબુ. આ એ બટકુના ભરી જાવ લો. તું લેર ફાડશે પરી ચિત્ર પોથી તારી ઘડક મેલથી પાછલી પૂર દે. એ એમ કહેશે એમ ઘણો થશે, રેવા દે, રેવા દે. તું લેરું લેરું લેરું.
ટ્રેક્ટર નહીં અડે ટાગો. હા, એ રમો તો.
ઓનલાઈન તાર પપ્પા શીખડા.
કેસરી કલર ગાયમાં પૂરી બ્રો. ખેતરમાં કામ કરો તો ને તો મોડું થઈ જાય. 9 થી આપણે કાર ખાઈશ ને કાર દાઈશ અને બાઈકે નહીં, બાઈક જો થઈ અહીંયા બીજા ખેતરે, બાઈક પર જો બીજા ખેતરે અહીંયાથી લેવું પડશે. વાહ, કેસરી હા ઢોળ બતાય દૂલો આવે હરો.
બાજુ બાઈક.
બસ ઘરે નીકળ્યો તો પપ્પા કે ભારો ઉપડાવતા તે કાં તો ભારો પોતાનું ઉપડાવ્યો, બધો લઈને આવશે, નાસ્તો કરશે. હું નીકળ્યો હવે. બાઇક પડ્યું છે એક રોડે, 1 કિલોમીટર હેડીને આવવાનું થશે. અને દશરથની યાદ બાજરી વાટવાનું ચાલુ કરી દીધું. 11-12 વાગે વાટશે, પછી લણી દેશે.
કાંક મહિનાનું કરી હેડ તો 10 વીઘે કેમ કરે છે?
તો 28 દાડાનું આવે જ તારે.
હા, ઈ 28 24 દાડા જે આવે ઈ.
હા, તો 28 દાડાનું 200 રૂપિયાનું કર્યું હતું તમારામાં રિચાર્જ.
હવે આજનો તારીખ આ યાદ રાખો જોઈ તો.
હા, તે
કર્યું
રોવક લખો, ગમે એમ કરો તો હરખું દેંડે 28 દાડા.
કર્યું કર્યું.
શું પોતો રિચાર્જ કરો તમારા?
નકા આજ પૈસા જ કરે આવી જાવ ગમ.
અરે હું હાલ મારા ખાતામાં પડ્યો નકા.
તાર પાસે.
ફોનમાં રિચાર્જ ખલાસ થાય તો પતી ગયું તમારે. કેસેટ બોલવાનું ચાલુ થાય, રિચાર્જ પતી ગયું મારે, રિચાર્જ પતી ગયું. જુવારની હાઈટ એટલી બધી વધી ગઈ છે ને, મને તો ક્યાંય બાઇકમાં ધાકો રહો ને તો મારાથી હજી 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 એને છે ને કસડા નથી આવ્યા, એટલે મતલબ હજી વધશે. હાલે ભેંસ વિયાણી તો બધાની કોમેન્ટ હતી કે તમારે બી ભેંસ વેચવાની વેચવાની. તો હું તમને ભેંસો બતાવું. મારા મોટા બાની ઘરે એમની ભેંસો વધારે વિયાણી અને એમની પાસે ભેંસો વધારે છે. તમને બતાવું, તમને પસંદ આવે ને તો તમે કોમેન્ટ કરજો, નીચે નંબર નાખી દઈશ તમે. રેડી?
તો એક હાલ ચાલુ તે દોવાનું. આ વેચવાની, આ વેચવાની, ઓલી છેલ્લી રહી
હો. ગમે તે ગમે એ છે.
એ પણ વેચવાની. પછી આ બાજુ બે ભેંસો તૈયાર થાય હતી, મતલબ હજી 10-10 દાડાની કાચી છે.
હમણાં બે ઈ કાચી છે.
એક આર્યા છે, એક છે કોલી. ચાર ભેંસો વેચવાની છે. એક મને આ પેલી વેચી દીધી, પાંચ હતી. તો આ કેટલા દિવસની કાચી? આ 10 દિવસની કાચી, ઓલી 15 દિવસની કાચી. અને જે આ દોવે છે આ તાજી વિયાયેલી છે. એક ઓલી વેચવાની.
15 દાડા છે.
ઓલી વિયાણી કેટલા દિવસ? 15 દિવસ ને?
જો 15 દાડા.
આને 10થી 12 દિવસ થયા, ઘણા ઘણા 15 દિવસ થયા, આને એટલા જ થયા છે. એક મેલી હું આ પહેલી વેકાઈ ગઈ, એ તો આનાથી સારી હતી ને ઓલીથી પણ સારી હતી. એને વિયાણ 8 દિવસ થયા હતા. આ અસુરા
પપ્પા મારે છે. ચોકન છોડે છે તને?
કણે માર્યો તને?
કોણ છોડે છે બચ્ચું?
કણે માર્યો તને?
ચોકન માર્યું તો બચ્ચું? હે, તને?
દારમાં પૂછીને આખો દિવસ કે તને કણે માર્યો? મારું જ ન માલે, પપ્પાએ માર્યો. ચા માર્યો અમે?
મને મને છોડે પરો.
હા, માને એક છોડીને શું કે પપ્પાએ માર્યો.
તને કોણ મારે બચ્ચું?
તો બસ અમારી ભેંસ વિયાણી એ વિડીયામાં તમારે બધાનો સારો સાથ સહકાર છે. અને ઘણાની કોમેન્ટ હતી મારે ભેંસ વેચવાની, ના વેચવાની નથી ભાઈ. એક છે એ સેલ કરી દીધી છે, તો વેચાઈ જાય તો વેચાઈ જશે, એ વિયાવાની વાર છે, બાકી 10 દાડાની વાર છે, એ સેલ કરી દીધી છે. અને બીજા મોટા ભાઈ એમની પાસે ભેંસો વધારે છે, એમને સેલ કરવાની હતી 4-5. મેં તો આજના વિડીયોમાં એમને ભેંસો બતાવી દે, તો નંબર આપી દઈશ, તો એમનો કોન્ટેક્ટ તમે કરજો, એમને ભેંસો સારી છે. તો બસ આપણે વેચવાનું નથી. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખી વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.